નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. બનાસકાંઠા ઈદ્રીસ મેમણ યાત્રાધામ અંબાજી ખાતે નિઃશુલ્ક સેવા આપતા રિક્ષા ચાલકોનો સ્નેહ મિલન સમારોહ યોજાયો. ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી અને આગેવાનોએ રિક્ષા ચાલકો સાથે સંવાદ કર્યો. દાંતા અંબાજી વિસ્તારમાં ભાજપને જંગી લીડ અપાવવાનો નિર્ધાર કરાયો. યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળામાં આવતા વૃદ્ધ તેમજ દિવ્યાંગ યાત્રાળુઓને નિઃશુલ્ક રિક્ષાની સેવા પૂરી પાડતા રિક્ષા ચાલકોનો સ્નેહમિલન સમારોહ યોજાયો હતો, જેમાં ભાજપના મહિલા ઉમેદવાર રેખાબેન ચૌધરી અને ભાજપના આગેવાનો દ્વારા રિક્ષા ચાલકો સાથે સંવાદ કરવામાં આવ્યો હતો. સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળામાં અંબાજી પગપાળા સંઘમાં આવતા વડીલો, દિવ્યાંગજનો તેમજ અન્ય જરૂરિયાતમંદ વ્યક્તિઓ માટે પાર્કિંગથી અંબાજી મંદિર સુધી નિઃશુલ્ક રિક્ષા સેવાને પી એન માળી દ્વારા લોકસેવામાં મૂકવામાં આવી હતી. તે અંતર્ગત સેવામાં રહેલા તમામ રિક્ષા ચાલકોના સ્નેહ મિલન સમારોહમાં સહભાગીદારી થઈને ઉપસ્થિત સર્વે સાથે સંવાદ કર્યો હતો. આ સ્નેહ મિલન કાર્યક્રમમાં પૂર્વ ગૃહ રાજ્ય મંત્રી, પ્રદેશ અને ભાજપના મહામંત્રી રજનીભાઈ પટેલ, પ્રદેશ બક્ષીપંચ મોરચાના મંત્રી પી એન માળી, અંબાજી મંડળના પ્રમુખ બકુલેશભાઈ શુક્લા, દાંતા તાલુકા ભાજપ પ્રમુખ અમરતજી ઠાકોર, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ રવિન્દ્રભાઈ ગમારા, જિલ્લા બક્ષીપંચ મોરચાના પ્રમુખ અમૃતભાઈ પંચાલ, જિલ્લા બક્ષીપંચ મોરચાના મહામંત્રી શ્યામજીભાઈ પટેલ અને મનીષભાઈ પ્રજાપતિ, અંબાજી મંડળના મહામંત્રી અભિષેકભાઈ જૈન અને નરેશભાઈ દેસાઈ તેમજ સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો તથા રિક્ષા ચાલક એસોસિએશન અને કર્મઠ કાર્યકર્તાઓએ ઉપસ્થિત રહી દાંતા અંબાજી વિસ્તારમાં ભાજપને જંગી લીડ આપવાનો નિર્ધાર કર્યો હતો.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.